Kanani Niyati ના વંદન. તો આજે મહાભારતની 26મી વાર્તા દ્યુત ક્રીડા. દુર્યોધને હસ્તિનાપુરમાં પાછા આવીને ધૃતરાષ્ટ્રને કહ્યું, યુધિષ્ઠિરે ઇન્દ્રપ્રસ્થમાં અદ્ભુત મહેલ બનાવડાવ્યો છે. એ મહેલની ભવ્યતાનું વર્ણન શબ્દોમાં કરી શકાય એમ નથી. ત્યાર પછી દુર્યોધને ધૃતરાષ્ટ્રને એ પણ જણાવ્યું કે દ્રૌપદીએ તેને અંધ પિતાનો અંધ પુત્ર કહ્યો હતો. દ્રૌપદીના એ શબ્દો ધૃતરાષ્ટ્રના હૃદયમાં તીરની જેમ ખૂંચી ગયા. દુર્યોધને તે તકને ઝડપી લઈને ધૃતરાષ્ટ્રને કહ્યું, પિતાજી, મેં એક યોજના બનાવી છે. મામા શકુની દ્યુતની રમતમાં એકા છે. યુધિષ્ઠિરને દ્યુત રમવાનો ઘણો શોખ છે. જો એમને તમારું આમંત્રણ મળે તો તે એનો ઇનકાર નહીં કરી શકે. દ્યુતમાં આપણે એમનું રાજ્ય જીતી લઈને આપણે આપણા બદલો વાળી શકીશું. દ્રૌપદીનું મહેણું સાંભળ્યા પછી ધૃતરાષ્ટ્રના મનમાં પણ બદલાની ભાવના જન્મી હતી. છતાં એમણે દુર્યોધનના સૂચન અંગે વિદુરની સલાહ લીધી. વિદુરે ધૃતરાષ્ટ્રને કહ્યું, દ્યુત ક્રીડા એ બધા અનિષ્ટોનું મૂળ છે. દુર્યોધનને તમે દ્યુત રમવાની સંમતિ ન આપો. આમ છતાં દુર્યોધને ધૃતરાષ્ટ્રને જેમ તેમ કરીને સમજાવીને યુધિષ્ઠિરને દ્યુત ક્રીડાનું નિમંત્રણ મોકલવા માટે રાજી કરી લીધા. વિદુરે ઇન્દ્રપ્રસ્થ જઈને યુધિષ્ઠિરને ધૃતરાષ્ટ્રનો સંદેશો પહોંચાડ્યો. સાથે સાથે એમણે યુધિષ્ઠિરને કહ્યું, દ્યુત ક્રીડાના આમંત્રણમાં દુર્યોધનની ચાલબાજી રહેલી છે. બની શકે તો તારે હસ્તિનાપુર આવવું જ નહીં. યુધિષ્ઠિર પોતે દ્યુતના શોખીન હતા, તેથી વિદુરની સલાહ અવગણી ભાઈઓ અને દ્રૌપદી સાથે તે હસ્તિનાપુરમાં આવી પહોંચ્યા. પાંડવોએ ભીષ્મ, ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને બીજા વડીલોને પ્રણામ કર્યા. કૌરવોએ પાંડવોને ભેટીને એમનું સ્વાગત કર્યું. એમના ભોજનની અને રહેવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી. સાંજનું ભોજન પતાવીને રાત્રે પાંડવોએ આરામ કર્યો. બીજા દિવસે યુધિષ્ઠિર ભાઈઓ સાથે દ્યુત ક્રીડા માટે ખાસ તૈયાર કરાવેલા સભાગૃહમાં ગયા. સભાગૃહમાં ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, વિદુર અને ધૃતરાષ્ટ્ર જેવા વડીલો હાજર હતા. દ્યુતની રમત શરૂ થઈ. શકુની ચાલબાજી કરીને દુર્યોધનને લાભ થાય એવી રીતે પાસા નાખતા ગયા. યુધિષ્ઠિર એક પછી એક બાજી હારતા ગયા. યુધિષ્ઠિરે તેમની સંપત્તિ, રાજ્ય, નોકર ચાકર, ભાઈઓ અને આખરે પોતાની જાતને દાવ પર લગાડી દીધી અને બધું હારી ગયા. છેલ્લે દુર્યોધન અને શકુનીના આગ્રહથી એમણે દ્રૌપદીને દાવમાં મૂકી. યુધિષ્ઠિરે બાજી પણ હારી ગયા.
પાંડવો દ્યુતમાં સર્વસ્વ હારી જતા દુર્યોધન ખુશ થઈ ગયો. પાંડવોનું રાજ્ય એના હાથમાં આવી જવાથી એ ખુશીના મદમાં છકી ગયો હતો. એણે મુખ્યમંત્રી વિદુરને કહ્યું, જાઓ, તમે જઈને દ્રૌપદીને અહીં લઈ આવો. તેને અમે દ્યુતમાં જીતી લીધી છે, તેથી તે હવે મારા મહેલમાં દાસી તરીકે રહેશે. વિદુરે દુર્યોધનને ધમકાવીને સભાગૃહમાંથી નીકળી ગયા. પછી દુર્યોધને એના સૌથી નાના ભાઈ વિકર્ણને દ્રૌપદી પાસે જઈ તેને સભાગૃહમાં લઈ આવવાનું કહ્યું. વિકર્ણએ દ્રૌપદીના આરામગૃહમાં જઈને તેને દુર્યોધનની સૂચના કહી સંભળાવી. વિકર્ણની પાસેથી જુગારના રમતની વાત સાંભળીને દ્રૌપદીને ભારે આઘાત લાગ્યો. એણે વિકર્ણને કહ્યું, જો મહારાજ યુધિષ્ઠિર પોતાની જાતને દ્યુતમાં હારી ગયા હોય તો પછી મને દાવ પર મૂકવાનો એમને અધિકાર જ ક્યાંથી હોય? જા, તું સભાગૃહમાં જઈ સૌને મારો આ પ્રશ્ન કહી સંભળાવજે. વિકર્ણએ સભાગૃહમાં આવીને સભાજનોને દ્રૌપદીનો પ્રશ્ન કહી સંભળાવ્યો. દ્રૌપદીનો પ્રશ્ન સાંભળીને યુધિષ્ઠિર અવાક થઈ ગયા. દુર્યોધને ધૂંધવાઈને પોતાના ભાઈ દુઃશાસનને હુકમ કર્યો, તું ગમે એમ કરીને હમણાં ને હમણાં દ્રૌપદીને સભાગૃહમાં લઈ આવ. દુશાસન દ્રૌપદીને સભામાં લઈ આવવા માટે દ્રૌપદીના આરામગૃહ તરફ ઉપડ્યો. તો આ વાર્તા અહીં પૂરી થાય છે. તો ચાલો આ વાર્તાના થોડા પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એ છે કે ધૃતરાષ્ટ્રે દુર્યોધનના સૂચન અંગે વિદુરની સલાહ લીધી ત્યારે વિદુરે ધૃતરાષ્ટ્રને શું કહ્યું હતું? બીજો પ્રશ્ન એ છે કે દ્યુત ક્રીડા માટે તૈયાર કરાવેલા સભાગૃહમાં કયા વડીલો હાજર હતા? ત્રીજો પ્રશ્ન એ છે કે દુર્યોધનના આદેશથી જ્યારે વિકર્ણ દ્રૌપદીના આરામગૃહમાં જાય છે ત્યારે દ્રૌપદી વિકર્ણને શું કહે છે? આ ત્રણેય પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઈક કરજો અને બીજાને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.